એમાં સીભડા ગોતવાનું આપણે તો કે કુવા કુવા આવે છે એ જ ગોતવાનું. સીભડા ખબર ને? હા, તો એટલે નહીં બધી અજગર દેખાણું કે બધી? હા યાર, હશે કે બે તમારથી ભૂક્કા બહાર કાઢે દરેક ખોટી હટાડી દે. બીજું હું કપડા મેં. જઈ જજો ભાઈ હું તો હે ને. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજે સવાર સવાર નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને આ આજે સાંજે કે આજે સાંજે નેરામાં અજગર હતું, તો અત્યારે પાછા બધા જોવા જાય છે. તો અત્યારે મારે જોવા જવાનું, તો હાલ તો હું અત્યારે મારા બાને હર્ષન દઈ દઉં, હર્ષન દઈને પછી વિયો જાઉં છું અજગર જોવા. તો બન્યા રહેજો બધા વિડીયોમાં. હાલો દોસ્તો, આપણે હર્ષન દઈને નીકળી ગયા છીએ અજગર જોવા માટે. તો જઈએ છીએ અજગર જોવા. જોવાના અત્યારે જોવાનું ચાલુ છે હોય તો હવે અત્યારે જોવે છે કે નહીં. કેમ છે એટલે અજગર છે કે
કાંઈ નથી, જાઉં ઝાડવે જો.
કેમ હે દેવજીભાઈ અજગર?
નહીં.
નહીં, બધી અજગર દેખાણું કે? તો હાજે કેવું હતું દેવજી?
આજે હતું.
હા યા, આજે કેવું મસ્તીનું આખું જઈ હો, પાછું આમાં જ હતું એટલામાં. તો અત્યારે તો હવે અજગર છે નહીં. તો હાલો દોસ્તો, અજગર તો વ્યવસ્થિત જમી કરીને નીકળી ગયા છે પાછો તાર બાંધો, કારણ કે સાંજે રોજ ડગડી ગયા ખેતરમાં, તો તાર બાંધવા પડે છે. તો જઈ છે તાર બાંધવા. તો લીધો ને અમારે દિયાભાઈ તો અહીંયા વળખાય, તો એ વળખાય. તો બની તો વિડીયોમાં હું કાંઈક તાર બાંધી જાઉં, તાર બાંધીને આવું પાછો, કાંઈક વરસાદ ના આવે ને પહેલાં, નકર તમને ખબર જ છે કે બે તમારથી ભૂક્કા બહાર કાઢે વરસાદ. તાર બાંધી વી છું ને અત્યારે ચા પીવાનો ટાઈમ થઈ ગયા, તો હવે ચા પી લઈને પછી પાછા જોઈશી શું કામ કરીએ એમ. તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો. અત્યારે તો હું હવે આરામ. તો હાલો દોસ્તો, બે બાપ દીકરો બે નીકળી ગયા છે ઝટકો હારો કરવા. જો આ છોકરો એની હોટી લઈ લીધી ને મેં મારી હોટી લઈ લીધી. તો હવે હા જઈએ આમ જોઈએ આમ. તો હવે કરવા મળીએ ધીમે ધીમે ઝટકો હારો, જ્યાં અડતો હોય કે ના દરેક હોટી અડાડી દઈએ, બીજું હું. તો ઝટકો હારો કરી નાખીને એવું કરી નાખીએ. તો હાલો કઈ કરવા મળીએ. અને પદુ મારે જાઓ. હાલો પદુભાઈ આગળ હાલો. તો પદુભાઈ આગળ આવેલા છે ને આમાં તો અડતું નહીં, જો તમે જોઈ શકો છો. તો જ્યાં અડતું છે ના અમે હોટી મારી લે હું. તો અત્યારે તો હાલ્યા જઈએ છીએ બાપ દીકરો, ત્યાં અડે ના. જો જુઓ. હાલો દોસ્તો, અમે ઝટકા આટો મારતા મારતા એટલે પહોંચી જશે. અને અમારા પ્રદીપભાઈ તો હાલો પ્રદીપભાઈ હાલો. હું મેસિંગ શું કર્યું તે? કપડાં મેસિંગ કરી નાખ્યા એમ? પછી એને ઝટકો સારો કરતા કરતા એને કપડાં મેસિંગ થાય છે. તો ધીમે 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 સારો કરવા મળીએ ઝટકો, પછી કાંઈ કાંઈ થઈ જાય. અને પછી પાછા વ્યા જઈએ, વરસાદ ન આવે ને પેલા ઘેરે. તો છોકરો હવે અમારે કામે ચડી ગયો જુઓ.
ભાંગી નાખ્યો, જો દેખાય, ભાંગી નાખ્યું, જો ભાંગી નાખ્યું ને જો. દોસ્તો, ઝટકો હારો કરતાં કરતાં મને લાગી જશે ભૂખ, તો હું જાઉં છું સીભડા ખાવા ને પદવી ગયો છે મારા બહાર ઘરે અને હું જાઉં છું સીભડા તોડવા. તો હાલો બધા સીભડા ખાવા. તો હમણાં પોગી જાઉં છું હમણાં સીભડાને વેલે. ફાઇનલી દોસ્તો, આપણે પોગી જશે સીભડાને વેલામાં. તો જો આ સીભડાને વેલા અહીંયા, આમાં સીભડા આવે ગોતો ને આપણે તો કે કૂણા કૂણા આવે એ જ ગોતો ને મજા આવે ખાવાની આમ. એટલે આમ મીઠું ને લીંબુ ને મરચું ને બધું ભેગું કરીને આમ બટકા કરી ગો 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 મસ્તી ને પછી ખાવાની મજા આવે. તો હાલો આપણે કાંઈ કાંઈ સીભડા તોડી લઈએ હવે ને પછી ખાઈ લઈએ. એટલે દોસ્તો, હું સીપડા તોડીને પહોંચી જશું ઘરે ને હવે સીપડા ખાઈ નાખીએ એમ દીકરો ખબર દઉં સીપડા ખાવા ને. હા, તો એટલા સીપડા જોડ્યા તો ખાઈ લઈએ. તો હાલો દોસ્તો, સીપડા બીપડા ખાઈને માંડવી બાંડવી ખાઈને નીકળી ગયા છીએ. હવે જાય છીએ મેળે. તો અહીંયા મેળો છે, ના જાય છીએ હવે. અને ના વાગે છે ટેપ, તો આપણે જીન બંધ કરીશું ટેપ ને પછી આપણે નન્યા નન્યા રહેવું એવું બધું કરશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હું આવી ગયો છું મેળે ને ફોન ચાર્જ મેક દીધો ને હવે ઘડીક બેસી એમ કરી જઈ લેજો. અહીં હું તો હે ને હું અહીં બેઠો તો વિડીયોમાં બધા બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને શેર જરૂર કરજો. હાલો દોસ્તો, અત્યારે બી છું ધારે, કારણ કે કાલે વરસાદ આવેલો હતો ને એટલે સાંજનો વરસાદ આવે, અત્યારે વરસાદ આવવાનો છે તો ટાઈમ થયો છે, કારણ કે વાદળા વાતાવરણ તો એવું છે વરસાદ આવે એવું. હવે આવે કે ન આવે તો કોને ખબર. બાકી ધાર માથે જોવા આવેલો બધો નજારો જોવો તો કેવો મસ્ત લાગે. અત્યારે કરતાં તો સવારમાં આવ્યું કે તો સવારમાં બહુ મજા આવે, કેવો મસ્ત નજારો, એકદમ લીલું સમ જાણે તો આમ જો કેવો મસ્ત લાગે જો. અને અત્યારે તો ફિલહાલ તો હવે ઘરે જઈએ છીએ. હાલો દોસ્તો, હું ધારેથી આવી ગયો છું ઘેરે ને હવે જાઉં છું નિશાળિયા લેવા, કારણ કે 5 વાગી ગયા તો નિશાળિયા લઈ આવું. હજી એક જ ભાઈ તો નિશાળિયા આવી ગયો છે ઘેરે, તો ટ્રેન બી આવે તો હવે આ તો હાલી હું ગયો લેવા, ગાડી હતી તો, કારણ કે ક્યારેક ક્યારેક તો ખબર તો પડવી જોઈએ ને. તો અત્યારે જમી કાઢીને થઈ જશે આવ નહીં રહ્યા, તો હવે સુઈ જઈએ ને આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરી દેજો. પાછા મળીએ કાલે નવા વ્લોગમાં, તબ તક બાય.